પુષ્ટિ સંહિતા ભાગ બેમાં ગોપેન્દ્રલાલજી જ્યારે અગિયાર વર્ષના છે ત્યારે નગરમાં પધાર્યા છે. હવે બે જીવને શરણે લીધા, પણ કેવી રીતે લીધા એ જોઈએ. એક તો છે લખમા અને બીજા છે લખમાના જ સખી ખોખીબાઈ. હવે કેવી રીતે જીવ ઠાકોર જીવ ઠાકોરજીની શરણે આવે છે એ આ વાત પરથી આપણે જાણીએ કે જામજસાના રાજા અને રાણી બંને મનોભાવ ખૂબ જ છે અને ઠાકોરજી પધાર્યા છે એના આનંદ છે. બંને પોતપોતાનો મનોભાવનો આનંદનો અતિરેક થઈ રહ્યો છે. એકાબીજા ચર્ચા કરે છે ને પ્રેમ વિવશ બની જાય છે. ઠાકોરજીના દર્શન જે થયા એ લોકોને અને નેત્રમાંથી હર્ષાસુ ટપકવા લાગ્યા. કોના? રાજા રાણીના, જેના ઘરે ઠાકોરજી પધાર્યા છે. લાલ બાવા અગિયાર વર્ષના છે, ગોપેન્દ્રલાલજી અને ગોપાલાલજી બંને ત્યાં બિરાજે છે. હવે આ દ્રશ્ય લખમા નામની વડારણ દૂરથી જોઈ રહી હતી અને તેના મનમાં પણ તે સ્વરૂપના દર્શન કરવાની તાલાવેલી લાગી. એટલે હજી આ વાત જ સાંભળી જ રહ્યા છે રાજા રાણીના મુખેથી કે ઠાકોરજીનું દર્શન કેવું હશે. એ સાંભળીને જ એને થયું કે કેવું સ્વરૂપ હશે, તાલાવેલી થઈ ગઈ. થોડી વારે લખમા રાણી પાસે આવીને કહ્યું કે રાણીબા, આપણે ક્યારે દર્શન કરવા ચાલશું? એટલે કમલાવતી રાણીએ કહ્યું, બસ તૈયારી કરો, ચાલવું જ છે. પ્રભુજી તથા લાલબાવા રાહ જોઈ રહ્યા હશે. લખમા આશ્ચર્ય સાથે બોલી, રાણીબા એવું હોય ખરું? એટલે કે ઠાકોરજી આપણી રાહ જોવે ખરા? એ સાંભળીને આશ્ચર્ય થઈ ગયું. એટલે કમલાવતીએ કહ્યું, લખમા, પ્રભુ તો પોતાના ભક્તના પ્રેમના ભૂખ્યા છે. તેનો ભાવ જોઈ તે પણ પોતાપણું ભૂલી જાય છે, તેની તને શું ખબર? એટલે કે પોતાપણું ભૂલી જાય એટલે કે સ્વામી સેવકનો અંતરાય રાખતા નથી, પછી રાહ જોવે છે. આ તો પુષ્ટિ, પુષ્ટિ એટલે ઠાકોરજી રાહ જોવે એ પુષ્ટિ કહેવાય, એ સમજાવે છે. હવે જામજસાની રાણી કમલાવતી પોતાના પોતાની લખમા નામની વડારણની સાથે ઠાકોરજીના દર્શન કરવા માટે આવે છે. પ્રભુ શ્રી ગોપાલાલના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ચરણ સ્પર્શ કર્યા અને ભેટ ધરે છે. લાલ બાવાના દર્શન કરી ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી અને લાલ બાવાના શ્રીમુખના દર્શન કરતા તેનું મન બાલભાવ મનોહર મુહૂર્તમાં લોભાઈ ગયું. એટલે અહીંયા લાલ બાવા એટલે ગોપેન્દ્રલાલજી અગિયાર વર્ષના છે. ગોપેન્દ્રજીના સ્વરૂપમાં સાક્ષાત રાસવિહારીનું દર્શન થયું. એટલે જેવું જ હજી દર્શન કરે છે દૂરથી, એવું જ ઠાકોરજીએ એમને દર્શન આપી દીધું સાક્ષાત રાસવિહારીનું. કોટી ભાનુની કાંતિ કાંતિવાન સ્વરૂપનું દર્શન થતાં સ્વરૂપાવેશમાં બંને મૂર્છાગત થઈ ગઈ. કોણ? રાણી અને વડારણ બંને, લખમા વડારણ બંને. એક મુહૂર્ત પછી ગોપેન્દ્રજીએ બંનેના મસ્તક ઉપર કર કમળ ધર્યો અને બંને સુધી બંને સુધીમાં આવ્યા. પછી લખમા વડારણની ઉત્કૃષ્ટ ઈચ્છા જાણીને શરણદાન આપ્યું. એટલે કે હવે શરણદાન થયું છે. ઠાકોરજીએ શરણદાન તો હવે આપ્યું, એ પહેલા જ દર્શન આપી દીધા. કેમ? કેમ કે જીવ તો ઠાકોરજીનો છે જ. સંઘમાં દરબારના ઠકરાણા પણ વૈષ્ણવ થયા. એટલે કે હવે બંને વૈષ્ણવ થયા. હવે એની સાથે આગળ બીજા આપણે પાના નંબર ત્રેસઠમાં વાંચ્યું, હવે સીધા પાસઠ પર આવીએ. લખમાની એક સખી બાઈ ખોખી, લખમાની પણ સખી. હવે ખોખીબાઈ આ દ્રશ્ય જોતા પોતાના નિષ્કંચનતાને કારણે લજ્જિત થઈ મુખ સંતાડી રહી છે. એટલે કે ત્યાં આગળ ઠાકોરજી અને સર્વ વૈષ્ણવ જૂથ આનંદ કરતા હતા એ દ્રશ્યની વાત કરે છે. રસિકરાજ સર્વ ઉપર ઊંચી નીચી આપની ચકોર દ્રષ્ટિ આમ તેમ ફેરવી રહ્યા છે અને ગોપેન્દ્રલાલ શું કહે છે? ખોખીબાઈ તાજી સેવક થઈ છે, એની એની ઉપર દ્રષ્ટિ કરતા કહ્યું છે કે અરે ખોખી, કહા સોચત હે, કછુક ભેટ ધર. એટલે કે જ્યારે સેવક થાવ ત્યારે એમનેમ ન થવાય, ભેટ ધરવી પડે. એ વાત ઠાકોરજી યાદ કરાવીને કહે છે કે ખોખી વિચારે છે શું, કંઈક ભેટ ધર. હવે ખોખી તો નિષ્કંચન છે, એટલે ખોખીબાઈ થોડા વિચારી રહ્યા છે, સંકોચમાં છે. ત્યારે ખોખીબાઈએ કહ્યું, રાજ ખમ્મા ખમ્મા બલિયારી જાઉં, રાજ મારી પાસે તો કશું નથી, આપની સેવા ટેલમાં રાખી લ્યો, તે જ મારી ભેટ પ્રભુ, હું તો સાવ નિષ્કંચન છું. મહારાજ રાજ આપ તો પરમ ઉદાર છો, એટલે હવે મારે તો કંઈક દેવું, પણ મારી પાસે કાંઈ નથી, હું તમારી સેવામાં રહું એ હું મારી તનુજા સેવા કરી શકું એમ કે છે. ત્યારે રસિકરાય મુસ્કુરાતા કહ્યું, તેરો ભાવ તો સબર હે, તેરી નકવેસર ધર દે. એટલે કે નાકમાં જે ધર્યું છે નકવેસર એ ધરી દે ભેટ તરીકે, તારો ભાવ તો ભર સભર છે એમ કે છે. ત્યારે બાઈ ખોખી લજ્જિત થતા પ્રેમમગ્ન બની ગઈ અને નકવેસર ચરણમાં ધરી દીધી અને રાજના શ્રીમુખના ઓવારના લેતા મૂર્છાગત થઈ ગઈ. હવે તો ત્યાં પણ મૂર્છાગત થઈ ગઈ ને હવે એને પણ લીલા દર્શન થવાના છે. લખમા ચિંતાતુર મુખથી પોતાની સખી સામું જોઈ રહીને ચિંતાગ્રસ્ત બની ગઈ. એટલે કે હવે લખમાને ચિંતા થાય છે કે આને શું થઈ ગયું. લાલ બાવાનું મુખારવિંદ જોઈ રહી કે હવે શું થશે, કેમ કે મૂર્છાગત થઈ ગઈ, જીવ છે, ચિંતા થાય જીવને. હવે ઠાકોરજીનું ચહેરા તરફ જોઈ રહી છે, ઠાકોરજીના મુખ તરફ કે હવે ઠાકોરજી શું કરવાના છે, આને શું થઈ ગયું એવું વિચારે છે. ત્યારે લાલબાવાએ કહ્યું, લખમા કહા ચિંતા કરત હો, ઇનકી દસમી અવસ્થા હે ગઈ. થોડી વારે રસિકરાએ મૃદુવાણી બોલતા કહ્યું, ખોખી ઉઠ, તેરો મનોરથ પૂર્ણ ભયો. હવે શું મનોરથ પૂર્ણ ભયો એ હવે આગળ આવે છે. બાઈ ખોખી સ્વસ્થ થતા લખમાએ પૂછ્યું, ખોખી તને શું થયું તું? ત્યારે ખોખીબાઈ કીધું, મને રાજની રસિક લીલાનું દર્શન થયું, અલૌકિક વ્રજભૂમિમાં ખેલતા દીઠા. જો ઠાકોરજીએ લખમાને અલગ દર્શન કરાવ્યા છે અને ખોખીને પણ અલગ દર્શન કરાવ્યા છે. ખોખીને વ્રજભૂમિમાં ખેલે છે ને એવા દર્શન કરે છે. લખમાએ કહ્યું, તારું વડું ભાગ્ય, રાજવિનાય લીલાનું દર્શન કોણ કરાવે? ખોખીબાઈ પોતાનું ધન્ય માનવા લાગી અને પ્રભુજીએ પોતાની સેવા ટેલમાં રાખી પણ લીધી. જો ઠાકોરજીને મનોરથ મનોરથ ઠાકોરજી તરત પૂરણ કરે છે ને, પહેલા કહે છે આપની સેવા ટેલમાં રાખો, પણ એને તો ભેટ તરીકે રાખવાનું કીધું, પણ ભેટ તો અંગીકાર કરી લીધી, એટલે હવે કાંઈ દેવાનું બાકી નથી રહ્યું, પણ એનાથી પણ ઉપરાંતનું ઠાકોરજી એને રાખી પણ લીધી, એટલે સેવા ટેલમાં રાખી લીધી અને આપશ્રી ત્યાંથી પોતાના જૂથ સહિત ડેરે પધાર્યા. આ વાત ઉપરથી આપણે શું જાણ્યું કે જીવ તો ઠાકોરજીનો છે, પણ કેવી રીતે આવે છે? સંગે કરીને આવે છે. એટલે પહેલા તો સંગ આપ્યો ખોખીને, લખમાનો સંગ આપ્યો અને લખવા લખમાને રાણીનો સંગ આપ્યો. એટલે આવી રીતે જીવ પોતપોતાના ઠાકોરજી કેવી રીતે સંગે કરીને વૈષ્ણવ કરે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું.